કાન ક્યાં? કાન ક્યાં તારા? એ ગાલ છે, કાન. હા, તાર નાક ક્યાં? નાક ક્યાં? વાહ, કોને બનાવ્યું? ભાભી. તો ન્યા રાખ ને, હું ન્યા હમણાં હમણાં આવીશ જ તે. કેવી જોયું? તો કેમ છો પાર્ટી? મજામાં? મજામાં જઈશો અને મજામાં ન હોય તો દવા પાણી કરી લેજો, કારણ કે હમણાં બે દી ત્યાં વાતાવરણ થોડુંક ખરાબ હાલે છે, એટલા માટે કહું છું. ભગવાન ન કરે કોઈ માંદું પડે, આ તો કહું છું. બે દી અમારે હમણાં વરસાદનું થોડુંક મારામારી છે. હું કાલ વાવાઝોડા જેવું હતું અને એના હિસાબે હું કે ઘડીક તડકો અને ઘડીક વરસાદ જેવું વાતાવરણ થાય, એટલે હું માણસોમાં થોડા ઘણા તો ફેર પડે જ છે. હું શરીરમાં થોડોક એટલો ઇફેક્ટ તો પડે જ છે. મારું પણ ગળું થોડુંક ખરાબ છે એટલા માટે કહું છું. અને અત્યારે જો ફૂલ તડકો છે, બહુ પછી નક્કી ન કહેવાય, પાછો વરસાદ દાબવા માંડે, કાંઈ નક્કી ન કહેવાય. અને બસ જો આજ તો રજા છે, બે ત્રણ દી ત્યાં રજા જ છે એમ તો, કારણ કે ઉપરથી ક્યાંય હીરા આવતા નથી સુરતથી, અને એના હિસાબે આ ટૂંકમાં અહીંયા પણ હીરા ટૂંકમાં હે ને મળે નહીં કારખાનામાં, એટલે કારખાનું અત્યારે અમારું બંધ છે બે ચાર દી થયા. તો બસ નવરા પડ્યા પડ્યા ઘરે વિડીયો બનાવવા રાખીને વાહ વાહ જેવું, બીજું કાંઈ ક્યાંય છે નહીં. એટલે હમણાં થોડીક વાર પહેલાં એક વિડીયો એડિટ કર્યો અને બીજો વિડીયો અત્યારે એડિટ ચાલુ છે. અને કાલે અમે ગયા હતા ચોટીલા, એની માટેનો વિડીયો પણ હજી છે ને એડિટ કરવાનો બાકી છે. એટલે એમ તો બે ત્રણ વિડીયો પેન્ડિંગમાં પડ્યા છે. જો વિડીયો એડિટ થઈ જાય પછી ધીમે ધીમે મૂકતો જઈશ. તો તો વિડીયો તમને બધાને ગમતા હોય, જોવા ગમતા હોય તો પછી હું લાઇક શેર કોમેન્ટ કરતા રહેજો, કારણ કે હે ને હવે હમણાં થોડાક વ્યૂ પણ ડાઉન થઈ ગયા છે યુટ્યુબમાં. વ્યૂ કંઈ મને બહુ મળતા નથી. પહેલાં જેટલા પહેલાં શરૂઆતમાં બસો ત્રણસો સબસ્ક્રાઈબર હતા ને ત્યારે વિડીયોમાં મૂકતો ત્યારે વ્યૂ આવતા હતા. અત્યારે તો મારે એમ તો સબસ્ક્રાઈબર અત્યારે બારસો તેરસો થઈ ગયા છે, પણ તોય પહેલાં જેટલા વ્યૂ આવતા બંધ થઈ ગયા છે. અને એની માટે મેં વિડીયો જોયા હતા યુટ્યુબમાં કે વ્યૂ કેમ ડાઉન થઈ ગયા. એટલે અમુક પ્રોબ્લેમ પાછી ઉપરથી હોતા છે એવું કહે છે ઘણા યુટ્યુબર, મોટા યુટ્યુબર લોકો, કે વ્યૂ હમણાં અમે ઓલરેડી ઉપરથી છે ને ડાઉન થઈ, બધા ઘણા લોકોને હે ને વ્યૂ ટૂંકમાં ડાઉન થવાની પ્રોબ્લેમ થઈ છે એમ. કે માનો કે લાખ સબસ્ક્રાઈબર હોય ને તો એક લાખ સબસ્ક્રાઈબર વાળાને દસ હજાર માણસો પણ નથી જોતા એના વિડીયો. એ રીતનું ટૂંકમાં અત્યારે પ્રોબ્લેમ હાલે છે એમ. ઘણી મિસ્ટેક થાય છે અત્યારે, પ્રોબ્લેમ એ રીતની થઈ ગઈ છે. તો આપણને કાંઈ ખબર નથી, તો આપણે વિડીયો મૂક્યા રાખી તો સપોર્ટ દેવાવાળા આપણને સપોર્ટ દે જ છે. આ તો તમે બધા છો એટલા માટે એને આ વિડીયો આપણે મૂકીએ છીએ. અને કોમેન્ટમાં કહેજો તમને લોકોને કેવા વિડીયો જોવા ગમે છે, કઈ ટૂંકમાં કેવી રીતના ટૂંકમાં vlog અમે બનાવીએ, અમારી કંઈ મિસ્ટેક હોય તો કહીજો એ રીતની કે હું ભૂલ થાય છે. અવાજની જે પ્રોબ્લેમ હતી ને એ તો આ માઇક લીધા પછી સોલ્વ થઈ ગઈ છે. બીજું કાંઈ એવું તમને હોય કે તમે કહો, તમને તમે જણાવો ને તો અમને ખબર પડે કે તમને કેવા વિડીયો જોવા ગમે છે, હું મિસ્ટેક થઈ છે. બાકી તો અમારે તો હું જે બનાવતો હોય તો બનાવવા રાખવાના છીએ અમે. બાકી જો દક્ષુડી નીચે આટા મારતી છે, રાયડું નાખે જ છે. હાલો નીચે જઈને આટો મારીએ, હું છે હું નહીં જોઈ બધું. સારું હાલો નીચે જઈને મળીએ.
શું કરે? હે, કામ માર્યો?
બટકું કેમ ભર્યું? આંગળી પકડીને બટકું ભરી લીધું હતી.
હે, બટકું ભરી લીધું? હે,
છી, આ કેમ પડે છે? હા, ક્યાં છે બાવ? અહીંયા બાવ છે, ભલે હોય. નો નથી.
શું છે? હે,
નિશાળે કોને જવું ભાઈ?
તાર નિશાળ જવું?
કોને જવું નિશાળે? દક્ષ ને બે બે લઈ હું લઈને જવાનું? લખવાનું. એકલો લખતા એમ કેમ લખવાનું?
હા
આ એમ જોજે કેવી ખબર પડે લખવાનું કહી દો.
હા, આવડે તને લખતા દક્ષુડા? હે,
હા પાડે જો. હું હું વયું ગયું વયું ગયું ત્યાં નથી કાંઈ
શું બનાવવાનું?
નથી લઈ શું છે?
થઈ ગયો છે શાક રોટલી રોટલી બાકી ઘીસોડા
શેનું શાક છે? ઘીસોડા. તારું માઇક ઉપર પડ્યું છે.
ઘીસોડા નહીં, ગલકાનું.
હા, ગલકાનું.
ગલકા ઘીસોડા
આમાં શું છે? આ શું છે?
મેથી.
શું છે?
મેથી. મેથી.
હા, લે, મેથી કે મીમી. જો માર્યો પાછો, જો માર્યો.
ટકી લઈને ક્યાં જવું હોય છે એને કોણ જાણે. બે જાય માથે.
માઈ
લાવો દાદા દઈ દો, લાઈ કાકી. હા, દીકરો નથી કરવો મારે, તોફાન કરે છે ને, નથી કરવો દીકરો. આગળ આવતો નહીં.
દઈ દે તક્યું દાદાને. ગુલ્ફી કોને ખાવી છે? આઈસ્ક્રીમ કોને ખાવું છે?
દક્ષને
એને હું બગાડ્યું
હમણાં ખાધી, પાંચ વારી હમણાં ખાધી.
હમણાં? કોને ખાધી ક્વોલિટી?
ક્યાં ક્યાં ખાધી?
કોણ ખાઈ ગયું ક્વોલિટી? હે, પેટમાં?
ક્યાં ખાધી? હા હા, દક્ષ ખાધી.
હા, ક્યાં ખવાય?
જોયું?
ક્યાં દક્ષુડા? હા, તાર કાન ક્યાં? કાન ક્યાં તારા? એ ગાલ છે, કાન. હા, તાર નાક ક્યાં? નાક ક્યાં? હા, ચોટલી ક્યાં? હા, ફાંદો. હા, એ
બોલ તો દક્ષ ફાંદો.
ભાઈડો હો તું, ભાઈડો ભાઈડો ભાઈડો. હા,
ભાઈ
હાથ ક્યાં તારો હાથ?
હાથ ક્યાં?
હાથ ક્યાં?
હા, પગ,
પગ પગ ક્યાં?
જીભડો ક્યાં તારો? જીભડો ક્યાં?
આમ કર, આમ
જીભ ક્યાં?
જીભ આમ કર,
જીભ ક્યાં? જીભ, હા, એ
આમ કઢાય આમ. આંખું ક્યાં?
આંખું ક્યાં?
આંખું ક્યાં?
હંતાઈ જતો દક્ષુડા, હંતાઈ જતો, હંતાઈ જતો, જઈ હંતાઈ ગયું, જઈ.
દાંત ક્યાં? દાંત તારા? હે ભાઈ, બાબા ગયા દાંત કુલ્ફી ખાવા ગયા છે ને?
બાબા દાંત બાબા ગયા, દાંત બાબા ગયા.
બાબા ગયા. બસ લ્યો, વંતાવન થઈ ગયું પૂરું, બસ.
બસ ચલો, આ તકિયું દાદાને દઈ દે, તકિયું દાદાને દઈ દે,
ભલે ભલે.
દઈ દે, લઈ લઉં, લઈ લઉં, તકિયું લઈ લઉં. ઈ ભલે રહ્યું, તકિયું લઈ લઉં. લાવો તકિયું લાવો. તો હજી તો જમવાની વાર છે. નીચે દક્ષુડો રમતો હતો, દક્ષુડો અને પપ્પા ની બધા નીચે બેઠા છે. તો પપ્પા ગામમાં ગયા હતા, કેળા લઈ આવ્યા, ત્યાં કેળું લઈ આવ્યો ખાવાનું, થોડીક ભૂખ લાગી. સવારે નાસ્તો એટલો બધો કઈ કર્યો નતો, ભૂખ લાગી કે કેળું ખાઈ લો. તો જમવાનું થઈ જાય ને પછી જમીન મળીએ પછી. હાલો ત્યાં લગી હું થોડાક વિડીયો એડિટ કરવાના, એડિટ કરી નાખું ત્યાં લગી. મહાદેવ. તો અમે બપોર પછી જો ખાઈને હુઈ ગયા હતા ને પાંચ વાગે ઉઠ્યા. નીંદર એટલી આવી ગઈ હતી ને, ટાંટિયા બાટિયા દુખતા હતા, કાલે ચોટીલા ગયા હતા ને, પગ બગ અદર થઈ ગયા બધા.
થાક ઉતરી ગયો બધો, થાક ઉતરી ગયો બધો, નીંદા કરી લીધી.
હે, અને અત્યારે ધાબામાંથી આવ્યા છે. મેં કીધું થોડુંક કામ છે, એક મારે શોર્ટ વિડીયો બનાવવો હતો. તો જો બધું ટ્રાયપોડ, માઇક, એક પપ્પાનો ફોન છે, એક શીતલનો ફોન છે અને મારા ફોનમાં vlog બનાવું છું, કારણ કે એક શોર્ટ વિડીયો બનાવો એના માટે એક ફોનની જરૂર પડે. અને અત્યારે એક ફોન, આ મારા ફોનમાં એક વિડીયો અપલોડિંગ ચાલુ છે, એટલે મારા ફોનમાં એટલું બધું કંઈ નેટ છે નહીં. એટલે પપ્પાનો ફાઇવ જી ફોન છે, એનું વાઈફાઈ કનેક્ટ કરીને એનાથી હું ગમે વિડીયો અપલોડ કરું. અત્યારે તો હું મારે દોઢ જીબી દોઢ જીબીમાં કંઈ થાય નહીં. અત્યારે જે વિડીયો અપલોડ થાય ને ત્રણ જીબીનો વિડીયો છે. પપ્પાનો ફોન લઈને એના વાઈફાઈથી આપણે વિડીયો અપલોડ કરી દઈએ. અને શીતલ અત્યારે જો અહીંયા ઓલી રામ નામની ચોપડી છે, તેમાં ચોપડી પૂરી કરે. અને દક્ષુડો ને એ બધા નીચે બેઠા છે પપ્પાની લોકો. અને અહીંયા ટાંકામાંથી હું આ ઓલું આ ડાયરેક્ટ તડકો પડે ને માથે, તો પાણી છે ને ગરમ થઈ જાય છે બહુ. તો મેં કીધું છે ને એની માથે ઓલા પૂઠા પડ્યા છે ને, જો આ પૂઠા પડ્યા અહીંયા, આ પૂઠા એની માથે રાખી દે એટલે શું કે તડકો ટૂંકમાં હવે તડકાના હિસાબે પાણી એટલું ગરમ છે, સવાર લગી પાણી ગરમ અને ગરમ રહે. એટલે પૂઠા એની માથે રાખી દે ને તો તડકો ડાયરેક્ટ પડે ને પાણી ગરમ થાય નહીં.
કેવું ગરમ પાણી આવતું હોય, ગરમ પાણી કેવું આવતું હોય નળમાં.
હે એટલે મેં કીધું છે ને એની માથે આપણે રાખી દઈએ ને તો ટૂંકમાં પાણી ગરમ થાય નહીં, અને આખા દીમાં શું કે હવરાડું નાખતું એટલું ગરમ થઈ જાય. એટલે મેં કીધું છે ને એ પેલા એ કામ કરી લઈ અને પછી મારે એક શોર્ટ વીડિયો શૂટિંગ કરવું છે, તો સારું પેલા એ કામ કરી લઉં.
સીડી લેવા હે ને જાય હે આ બાજુ મેળીએથી,
એ પેલા પેલા પૂઠા આમ મૂકી દઉં. પલળી ગયા
હમણાં ધાબા ઉપર ચડશે, સીડી લઈ આવશે, પછી પુઠ્ઠા ગોઠવી નાખીએ અમે બે.
પૂઠા, પલળીને કેવા થઈ ગયા
જોઈ જાય હે. શું થયું હે?
આ પૂઠા, કડક કડક થઈ ગયા પલળીને. જો જોયું?
હમ બુટે બુટે ને એવું એવા પુઠ્ઠા હે. ક્યાં પુઠ્ઠા ખબર હે?
હે ક્યાં એ તો મને ખબર હે.
પુઠ્ઠા ક્યાં ખબર હે? કરિયાવરમાં આવ્યા એ. જોઈ જાય હે સીડી લેવા, ધીમે ધીમે ચડે હે ટાંકા.
કઈ નવી નવેલી દુલ્હન કે ધીમે ધીમે ચડે ટાંકા માથે.
હાય.
ઝીરો પોઈન્ટ સિક્સ માં કે વન માં હે?
સિક્સ સિક્સ
વન કર નાખ.
હમ
તું આવતી રહી હોત તો ઉપર પેલા પૂઠા અંબાઈ દે મને. આ એક પૂઠું અંબાઈ દે, હાથમાં ફા કરી ગઈ છે.
જો એક હાથે જ કેમ અંબાવું?
હે આમાં વજન ન હોય કઈ, ખાલી સહેજ ઊંચું કરી દે પૂઠું. પૂઠું નથી ઊંચું થતું તારથી.
નો થાય, એક હાથે કેમ થાય? બધું વજન માર માથે.
હમ આ પૂઠું નથી ઉપડતું, બોલો હું તોડી લઉં?
એક હાથેથી નો થાય મિત્રો, કેજો બધાય.
હું મિત્રો કીએ બધા.
કેવડું બધું પૂઠું હે જોવો તો, એક હાથે ધૂપડે, પાછું ઉપર ચડાવવું હોય મારે.
હા એમ નહીં
એ જીનકું પૂઠું હોય, ના કેવડું પૂઠું હોય,
તો આ જ તારું નહોતું ઉપડ્યું તારથી. હવે
નો એવું પડે, વજન આવે મારી માથે બધું.
હું આમાં શું ન ઉપડે? ઉભી રહી પેલા લાય ઈ લાય, હું અહીંથી અહીંથી થોડુંક ઊંચું કરી દે, અહીંથી પકડી લઈશ.
એ એક હાથે નહીં આવે.
તો શીતલ પણ જો ઉપર આવી ગઈ છે, ધીરે ધીરે હો, પડતી નહીં. અને જો આ પૂઠા ઉપર આપણે ચડાવી દીધા છે અહીંયા. હવે
પકડો તો ખરા, મને કેમ ચડે,
નહીં પડ બાપા, હાથ લાય.
બીક લાગે એવું. પહેલી વાર ચડી અહીંયા.
હું અહીંયા જ બેઠો હોય.
આ બે માં જગ્યા છે.
હાલે પકડ તો.
મમ્મી
બધા આપણે આની પહેલા એકવાર છે ને ઓલું શું કહેવાય આપણે, હે આ ટાંકો સાફ કર્યો હતો ને ત્યારે માથે ચડ્યા હતા, અત્યારે પાછા બીજી વાર ચડ્યા છે.
ટાકો સાફ કર્યો તો, ટાકો સાફ કર્યો તો
એટલા પૂઠા ઉપર ઉપર ચડાવ્યા છે. હવે આને આની માથે આપણે છે ને ફિટ કરવા છે, એટલે ઉડે નહીં તો ટાયર બાયર કંઈક માથે રાખી દે, એવી રીતે કંઈક ફિટ કરીએ. તો ફાઇનલી કેટલી બધી મહેનત પછી જો આપણે કંઈક આવું કંઈક કર્યું છે, કંઈક ઉડે નહીં ને તો સારું, કારણ કે પવન ક્યારેક ક્યારેક બહુ વધારે આવી ગયું જાય. ભરતી કોર ટાયર ને એવું બધું ફિટ કરી દીધું છે, આમ રાખી દીધું છે. એક વાં ટાયર રાખ્યું છે, એક ટાયર અહીં રાખ્યું છે, એક ટાયર અહીં રાખ્યું છે. આની માથે પુઠ્ઠા રાખીને બે ત્રણ મોટા મોટા ટાયર મૂકી દીધા છે, ઉડે નહીં ને એટલા માટે. એટલે હવે એટલો ફેર તો પડશે જ, કારણ કે તડકો ડાયરેક્ટ માથે ન આવે એટલે એટલું બધું પાણી તો રોજ ગરમ થાય ને એટલું પાણી ગરમ ન થાય એના હિસાબે. નકર તો બાપ આપણે ઉપરથી છે ને નળ ચાલુ કરીને બાથરૂમમાં તો વરાળું નાખતું ને એટલું ગરમ પાણી આવે. હવે હવે એટલું બધું ગરમ પાણી નહીં આવે.
અડાય નહીં એવું ગરમ.
સારું હાલો તો હવે નીચે જઈને મારો ઓલો શોર્ટ વિડીયો બનાવવાની બનાવેલો, કારણ કે હવે અંધારું થઈ જાય ને તો વિડીયો નહીં બને મારો. સારું હાલો મળીએ પછી આપણે. તો અમે જો ધાબામાંથી આપણે ઓલા પુઠ્ઠા બુઠ્ઠા ને બધું ચડાવીને આવતા રહ્યા નીચે, અને એક શોર્ટ વિડીયો પણ બનાવી લીધો છે. વાહ, કોને બનાવ્યું? ભાભી તો ન્યા રાખ ને, હું ન્યા હમણાં હમણાં આવીશ જ તે.
જમવા બેહું
અને કેનું શાક કરતો કરતો અને ભાભીએ મસ્તીનું શાક બનાવ્યું છે.
ચણા બટેકા.
આમ આઘું રાખ, આમ લાઈટ દેવા. ચણા બટેકાનું મસ્ત શાક બનાવ્યું છે એક નંબર, અને સુગંધ પણ એવી આવે છે હો. ભાભી આમાં ફરો તો ખરા, કયો તો ખરા શેનું શાક બનાવ્યું છે તમે એમ. મેં ભલે ને કહી દીધું, તમે કયો ને હજી શરમાવો. આ બધા જય માતાજી કહી દે, એમ કે ફોલો કરી દેજો, એમ કહી દો, સબસ્ક્રાઇબ કરી દેજો, એમ કહી દેજો. જય મેલડીમાં. ભાભી હજી શરમાય છે, હજી કઈ vlog માં આવતા નથી હરખા. અમે બે આ આટા મારતા હોય જ્યાં હોય ત્યાં. તો સારું, જમવાનો ટાઈમ થઈ ગયો છે, તો હાલો બધા જમવા, અને મારે ધૂપદિયા કરવા છે, તો ખાઈ પીને પછી મળીએ થોડીક વાર પછી. શું કરસ તું? હે એ દાવું કરસ? એ દાવું થાય? દક્ષુડાની ગાડી જોઈ લ્યો બધાય, કેમ છે બાકી? એ દક્ષુડાની ગાડી આવેલી. આ હન હન હન. કોમેન્ટ કરજો બધા, દક્ષુડાની ગાડી કેવી છે જોયું? હન હન
એવું એને એવું એને બોકરું છે માં હકાલું. હાલો, ટાટી આદર લઈ લે, ઉપર બેસી જા. આમ આમ પલોઠી વાળી. બસ બસ, હાલો.
હા, હાલી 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 દક્ષુડાની ગાડી. હા ના ના ના
બસ, હું નો હકાલું, થાકી ગઈ.
લે જો
તારી વજન લાગે છે. તું એકલો હકાલ, તું એકલો હકાલ.
ઓલી સાયકલ જો રોવા માંડ્યો. ઓલી સાયકલ લેતો જાય આપણે એમાં લઈ, ઓલી સાયકલ લેતો જાય એમાં બેહાડીને.
ના રે, કેદાર મેદાન જોર છે બધું. હાલો, મામ કરવા બેવું છે હવે.
અને શીતલને તો આજે અગિયારસ છે એટલે એ તો એની માટે કંઈક બીજું બનાવી લે. કા શું બનાવું તારે?
એ ખુરશી કાઢ વેચમાંથી ભરતના.
કેળા
કેળા બનાવવા છે કે ચિપ્સ?
કઈ ખાવાય
ચિપ્સ બનાવી લેજે થોડીક.
હાલો, આ બેસી જાઓ બસ.
કેમ
બસ, નો બેસી જા.
વેફર વેફર
વેફર બપોર ખાય.
તો બીજું
કેળું ખાવું હોય, બીજું કઈ ખાવું નથી.
સારું. હાલો તો એની માટે પછી કંઈક ચિપ્સ બનાવી લે, નકર પછી કંઈક કેળા બેડા પડ્યા એ ખાઈ લે. તો બધા જમવા બેસી ગયા છે ને આપણે બેસી જઈએ હવે.
એ એમ નો કરે ને, ઉભો રહે.
સારું હાલો.
કઈ જગ્યાએ મારે
અલે, આમ જો, આમ દે તો જરીક,
એ પડી, એ પડી, એ પડી, એ પડી, એ પડી, એ મારી.
જોઈ લે કેવો
આમ દે તો.
શું છે
મીઠું ભાત છે.
હમણાં?
ખાલી ગો આમ કોરિયો દિયો એમ
આગળ હું ખાઈ જાઉં.
જો જો ખાઈ જા દક્ષુડા, ખાઈ જા નકર.
લાવો, હું ખાઈ જાઉં, લાવો.
જો
દઈ દ્યો.
આલ્યો, શીતલ ખાઈ જાઓ.
લાવો લાવો, હું ખાઈ જાઉં. જોઈ,
એ એ એ હા જો કાઢ્યું બારું.
જો.
તો આપણે નીચેથી જો મસ્ત શાક બનાવ્યું હતું ચણાનું અને બાફેલા બટેકા પણ એમાં એડ કર્યા હતા. ભાત ખાધા, ચણાનું શાક, રોટલી, છાશ ને મજા આવી ગઈ. સંભારો આરે હતો. અને તારે
મેં તો કેળું ખાઈ લીધું અને પાણી કેટલું બધું પી લીધું. જો, પેટ ભરાઈ ગયું મારું.
એને આજે અગિયારસ રહી છે એટલે એક ટાણું હોય નહીં.
એમાં એક ટાણું હોય નહીં, ફરાળ જ હોય બે ટાઈમ.
હમ તો જો આજ તો vlog કાંઈ એવડો બધો કર્યો નથી, આજ કાંઈ ખાલી એમને ઉતારી લીધો, કાંઈ એવું બધું હતું નહીં, કાંઈ વીડિયો બનાવવાનો કાંઈ વિચાર નહોતો કાંઈ. મેં કીધું vlog એક બનાવી લઈ, એટલે મેં કીધું એકાદો વીડિયો એડ થઈ જાય, કારણ કે રોજ તો vlog કાંઈ બનાવતો નહીં, કારખાના વહી જાવ, બે ત્રણ દી રજા પડે ને, તો મેં કીધું vlog બનાવી નાખી. આજ તો કેટલા બધા બે ત્રણ vlog એડિટ કરી નાખ્યા, બે વીડિયો તને સેવ કરી લીધા, આજે એક વીડિયો અપલોડ કરી દીધો અને નીંદર થઈ ગઈ.
નીંદર થઈ ગઈ, સારું કામ થઈ ગયું આજ.
શોર્ટ વીડિયો તને એક બનાવી લીધો છે અને હજી પાછા હમણાં જો થોડી વાર પછી એક શોર્ટ વીડિયો બનાવવા જઈએ અમે. તો સારું, તો આ વીડિયો આપણે પૂરો કરી અને જો તમને અમારા vlog ને વીડિયો ગમતા હોય તો લાઇક, શેર, કોમેન્ટ કરી દેજો અને જો ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબર સબસ્ક્રાઈબ પણ કરી દેજો. જો
પ્લીઝ બધા લાઈક, શેર, કમેન્ટ, સબસ્ક્રાઈબ કરજો ભૂલા વગર અમારા.
અને જો ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
જય માતાજી બધાને.
ટાટા.